મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી ભાવનગર આવવાના હતા, પણ એ ભાવનગર આજે 20 તારીખે આવવાના હતા. એ પહેલાં 3 દિવસથી ભાવનગર, અમદાવાદ કે ગુજરાતની પોલીસ અને ગુપ્તચર વિભાગ અને આઈબી અમારી ઉપર ચાંપતી કંઈક ગુપ્ત નજર રાખી અને અમારી ગતિવિધિ ઉપર નજર રાખી રહ્યો હતો. અને નરેન્દ્રભાઈ આજે ભાવનગર આવવાના હતા એટલે સવારમાં વહેલા પોલીસ અમારા ઘરે આવી અને મારી ધરપકડ કરી અને મહુવા પોલીસ સ્ટેશનમાં અમને 11:30 સુધી આશરે નજરકેદ રાખ્યા. એટલે આને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અમારે નરેન્દ્રભાઈનો કોઈ વિરોધ કરવાનો નહોતો, અમારે વડાપ્રધાનશ્રીનો કે કોઈ ભાજપનો ક્યાંય વિરોધ પ્રદર્શન કે કાળા વાવટા બતાવવાના નહોતા, એવી અમે અગાઉથી પણ જાણ કરેલી હતી. છતાં પણ સરકારના ઇશારે પોલીસને મજબૂત થઈ અને ના છૂટકે અમારી ધરપકડ કરી અને અમને નજરકેદ રાખ્યા. એને અમે સરકાર આ ખેડૂત કે લોકોના વિરોધમાં છે એવી રીતે અમે કોઈ રાજકીય પક્ષના માણસો, અને ખાસ કરીને તો એ હતું કે મને 2 મહિના પહેલાં એટેક આવી ગયેલો છે, જોરદાર હુમલો, અને સ્ટેન્ડ મેકાવેલું છે. ડૉક્ટરોની કે મારા પરિવારની સખત મનાઈ છે. એ તમામ ગતિવિધિની અમે તંત્રને જાણ કરી, છતાં પણ કે અમારે ઉપરથી દબાણ છે. મહુવા પોલીસ સ્ટેશનમાં અમને ખૂબ સારી રીતેથી રાખવામાં આવ્યા, સારી રીતેથી તમામ અધિકારીઓએ પોતાની ફરજ બજાવી, પણ સરકારના ઇશારે અમારી જે ધરપકડ થઈ એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજે નરેન્દ્રભાઈને આખા ભાવનગર જિલ્લાને કે આખા ગુજરાત અને દેશભરની અંદર સૌની ઈચ્છા હતી અને એમાં ખાસ કરીને ભાવનગરના તમામ લોકોની એવી ઈચ્છા હતી અને માગણી હતી કે નરેન્દ્રભાઈ વડાપ્રધાનશ્રી આવશે એટલે ભાવનગરના પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન, મરણોત્તર ભારત રત્ન જાહેર કરશે. પણ મહારાજા કૃષ્ણકુમારસિંહને મરણોત્તર ભારત રત્ન જાહેર ન કર્યો. મહારાજા કૃષ્ણકુમારસિંહને મીઠી મીઠી વાત યાદ કરી અને એના યોગદાનને યાદ કર્યું અને બાકીને એના વિકાસના કામો લાખો કરોડો, 1-2 લાખ કરોડ રૂપિયાના કામની વાતો કરી અને અલંગને, હવે અલંગ તો હતો જ, સનતભાઈ મહેતા હતા ત્યારથી અલંગ બનાવી ગયેલા. નરેન્દ્રભાઈએ કે અમિતભાઈ શાહે કે આ ગુજરાતની કોઈ ભાજપની સરકાર, એ તો સનતભાઈ મહેતાએ બનાવેલું અલંગ છે. એટલે અને આ સરકારને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને થોડાક દિવસ પહેલાં જ ભાજપના તમામ ધારાસભ્યો ભાવનગર જિલ્લા અને સાંસદને તમામ પત્રકોએ પૂછ્યું હતું જીતુભાઈ વાઘાણીને કે ભાઈ, ભાવનગરના મહારાજાને કૃષ્ણકુમારસિંહજી મરણોત્તર રત્ન આપશે કે સરકાર વડાપ્રધાનશ્રી નહીં? તો હવે ગોળ ગોળ વાત કરી, કોઈને ક્યાંય ઉપર કાંઈ કહી શકે નહીં. બધા નેતાઓ ભાજપના ધારાસભ્યો હોય કે સંસદ સભ્યો હોય કે ભાજપના કેન્દ્રના કે રાજ્યના પ્રધાન હોય, બે આંગળીઓ ઊંચી કરવાની અને પોતાના ખીચા ભરવાવાળા છે. એટલે આજની અમારી જે ધરપકડ કરી અને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. પોલીસ સ્ટેશન તરફથી ખૂબ અમને આદર આવકાર આપવામાં આવ્યો, એ બદલ એનો આભાર વ્યક્ત કરી, પણ પોલીસને સરકારના ઇશારે કામ કરવું પડે છે.
એ વાત નક્કી થઈ ગઈ. આ સરકાર ખેડૂત અને લોકો આની કરતાં તો રાક્ષસો અને હિટલર શાહી હારી હતી કે લોકોને ગમે ત્યારે પોતાનો અવાજ. અત્યારે આખું તંત્ર ભાવનગર જિલ્લાના 80% શિક્ષકોને ત્યાં ભાવનગર હાજર કરી દીધા, તલાટી મંત્રીઓને, ગ્રામ સેવકોને, આંગણવાડીની બહેનોને, અને કરોડો રૂપિયા ખર્ચી અને ત્યાં સહાય મળી ગયેલા હોય એવા લોકોને ભેગા કરી અને પોતે એક પ્રસિદ્ધિ મેળવી. આને અમે લોકપ્રસિદ્ધિ નથી કહેતા, પણ આ તો એક નાટક બાદ મોટા છે એવું અમે માનીએ છીએ. એટલે આવનારા દિવસોમાં સરકાર અમારી વાત સમજી જાય, સરકારને અમારી સમજણ છે, નહીંતર વિસાવદરવાળી થવાની છે એ તો નક્કી જ છે. અને સરકાર જો બરાબર નહીં સમજે તો પછી નેપાળવાળી થશે. ભારતની પ્રજા જો વિફરી જાય તો પછી કોઈની તાકાત નથી કે આમ એને રોકી શકે. જય હિન્દ, જય ભારત.